નરેશ જૈન છે. મારી સાથે ડાયસ ઉપર ગુજરાત સ્મોલ સ્કેલ ડિટર્જન્ટ્સ મેન્યુફેક્ચરર્સ એસોસિએશનના કારોબારી સભ્ય જોડાયેલા છીએ. હું ગુજરાત સ્મોલ સ્કેલ ડિટર્જન્ટ્સ મેન્યુફેક્ચરર એસોસિએશનનો ચેરમેન છું.
જીએસટીના મુદ્દા લઈને આજની પ્રેસ conference છે, શું મુદ્દો છે અને કઈ રીતના રહ્યો?
અત્યારે જે ટેરિફ વોર ચાલી રહ્યું છે તેમાં ગવર્મેન્ટનો એક હેતુ છે કે જીએસટીના રેટ્સને રેશનલાઇઝ કરવા, જેમાં પાંચ ટકા, બાર ટકા, અઢાર ટકા અને અઠ્યાવીસ ટકાને બાર ટકા અને અઠ્યાવીસ ટકાને એબોલિશ કરીને પાંચને અઢાર ટકા રાખવા. અમારી પ્રોડક્ટ અત્યારે અઢાર ટકામાં આવે છે. અમારી ગવર્મેન્ટને રિક્વેસ્ટ છે કે અઢાર ટકામાંથી પાંચ ટકા કરવામાં આવે.
જો આ પર્સન્ટેજ કરવા તો ગ્રાહકોને શું ફાયદા થશે અને સરકારને શું ફાયદા થશે?
અઢાર ટકાથી પાંચ ટકા કરવામાં અમે ખૂબ કોમ્પિટિટિવ થઈશું, એક સારી પ્રોડક્ટ આપી શકીશું, ગ્રાહકને ઘણી બધી પ્રોડક્ટ્સના ઓપ્શન મળશે અને જેનાથી ગ્રાહકને સો ટકા ફાયદો થવા જઈ રહ્યો છે.
કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર કઈ રીતના ચાલુ છે તમારી વાતચીત અત્યારે?
અમે બાવીસ આઠે ઇન્ડિયન ગવર્મેન્ટને દરેક એજન્સીને, Prime Minister of India, Finance Ministry, Commerce Ministry, Industries Ministry, દરેકને મેલિંગથી આ જાણ કરેલ છે.
કેટલા એસોસિએશનના સભ્યો જોડાયેલા છે અને ભવિષ્યમાં કઈ રીતના?
હાલમાં અત્યારે એસોસિએશન સાથે પાંચસો પ્લસ મેમ્બર જોડાયેલા છે અને જે લગભગ મારા હિસાબે આઠસોથી હજાર માણસોનું આ સંખ્યાબળ થઈ શકે છે.
आज G S S M D A की मीटिंग है यहाँ पे ए एम ए में अहमदाबाद में, और ये जी एस टी में जो अठारह परसेंट का स्लैब है उसे रिड्यूस करके हम लोग पाँच परसेंट की डिमांड कर रहे हैं और उसका क्या बेनिफिट हम गवर्नमेंट को दे सकते हैं, इसी संदर्भ में बुलाई गई है। और हमने अपना रिप्रेजेंटेटिव और रिप्रेजेंटेशन दोनों जो है वो गवर्नमेंट को भेज दिया है, सेंट्रल गवर्नमेंट को, और हम लोग आशा करते हैं कि गवर्नमेंट हमारी बात सुनेगी और अठारह से पाँच परसेंट के स्लैब में जो डिटर्जेंट प्रोडक्ट्स हैं उन्हें लेके आएगी, ताकि हम और भी अच्छी गुणवत्ता ग्राहकों को दे सके और साथ में गवर्नमेंट को हम लोग और रेवेन्यू जनरेट करके विन विन सिचुएशन करके और मेड इन इंडिया, विकसित भारत और आत्मनिर्भर भारत के तहत हमारा ये प्रयत्न रहेगा कि हम गवर्नमेंट के साथ में हाथ मिला के एक अच्छी प्रोडक्ट्स बनाएं, अपने लोगों को दे और एम एन सीज और जो ये कंपनीज है उनके सामने एक गुणवत्ता वाली प्रोडक्ट दे सके।